આ પ્રસંગે મંત્રીએ જણાવ્યું હતું કે આ સમાજના વિકાસ માટે સૌ પ્રથમ અટલ બિહારી વાજપેયીજીએ આદિજાતિ કલ્યાણ મંત્રાલય શરૂ કરાવ્યું હતું સમગ્ર ભારત દેશના જંગલોનું રક્ષણ કરી વૃક્ષ પશુ પક્ષીઓ જળ જમીન ડુંગરોને ભગવાન ગણી પૂજા કરનારા સમાજના વિકાસ માટે વડાપ્રધાને અનેક યોજનાઓ અમલી બનાવી શિક્ષિત કર્યા છે આ વિસ્તારમાં રોડ રસ્તા વીજળી શિક્ષણ આરોગ્ય આવાસ સહિતની સુવિધાઓ પૂરી પાડી છે સિકલ સેલ એનિમિયાનું સ્ક્રીનિંગ કરી સારવાર આપી છે એકલવ્ય મોડેલ સ્કૂલો આશ્રમ શાળાઓમાં શિક્ષણ થકી આ બાળકો આજે ખેલકૂદ ટેકનોલોજી વિજ્ઞાન ક્ષેત્રે આગળ વધી રહ્યા છે ભગવાન મુંડા સહિત અનેક આદિજાતિ બાંધવોએ ભારતની આઝાદી માટે પોતાના પ્રાણોની આહુતિ આપી હતી તેમના બલિદાનને ઉજાગર કરવાનું કામ આ સરકારે કર્યું છે આજે આ સમાજે જાગૃત બની શિક્ષિત થઈ કાઠું કાઢ્યું છે સાંસદ શ્રીમતી રમીલાબેન બારાએ ઉપસ્થિત સૌને ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિની શુભકામના પાઠવી હતી તેમજ પ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા આદિજાતિ વિસ્તારના વિકાસ માટે બનાવેલી યોજનાઓ અંગે જણાવ્યું હતું જિલ્લા કલેક્ટર શ્રી લલિત નારાયણસિંહ સાંધુએ મહાનુભાવો અને નાગરિકોને આવકારી પ્રાસંગિક ઉદબોધન કર્યું હતું અગ્રણી સીધી રસ રસ્તીએ ભગવાન બિરસા મુંડાના કવન વિશે જણાવ્યું હતું આ પ્રસંગે મહાનુભાવોના હસ્તે લાભાર્થીઓને લાભ વિતરણ તેજસ્વી તારાઓનું સન્માન કરાયું હતું આ પ્રસંગે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નર્મદા જિલ્લાના દેડિયાપાડા ખાતેના કાર્યક્રમનું લાઈવ પ્રસારણમાં વડાપ્રધાનના પ્રેરક સંદેશને સાંભળ્યો હતો આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી ભારતીબેન પટેલ હિંમતનગર ધારાસભ્ય વીડી ઝાલા જિલ્લા વિકાસ અધિકારી હર્ષદ વોરા જિલ્લા પોલીસ વડા ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલ પ્રાયોજના વહીવટદાર વિશાલ સક્સેના જિલ્લા અગ્રણી કનુભાઈ પટેલ ખેડબ્રહ્મા પૂર્વ ધારાસભ્ય અશ્વિન કોટવાલ પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયા ગજેન્દ્ર સક્સેના આદિવાસી આગેવાનો સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા બ્યુરો ચીફ હાબીદ અલીપુરા સાબરકાંઠા પ્રધાનમંત્રી મોદી સાહેબે પહેલી વખતે આદિવાસી સમાજમાંથી જનજાતિ સમાજમાંથી જે લોકોએ આઝાદીમાં ખૂબ મહત્વનું યોગદાન આપ્યું હતું એવા તમામ ભારતભરમાંથી તમામ પ્રદેશોમાંથી એવા યોદ્ધાઓ સુરવીરોને શોધી એમનું સન્માન કરવાનું ને એમના માનમાં જે તે પ્રદેશમાં પણ અને ભગવાર ભગવાન બિરસા મુંડા જેવી પ્રતિભાને વૈશ્વિક ફલક ઉપર ભારતના ફલક ઉપર એક મહત્ત્વનું અને ભારત જેનો ઉપકાર કદી ન ભૂલી શકે એવો આદિવાસી સમાજ સ્વાતંત્ર્ય સંગ્રામની અંદર ભાગ લઈ અને જંગલમાં બ્રિટિશરોને ઘૂસવા નહોતા દીધા એવા આદિવાસી સમાજના સુરવીરોને યાદ કરી અને આજે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ ઉજવવાનું નક્કી કર્યું છે અને પંદરમી નવેમ્બર એ હવે પછી જનજાતિ ગૌરવ દિવસ તરીકે ઉજવવાનું પણ આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે નક્કી કર્યું છે ત્યારે તમામ આદિવાસી સમાજ અને તમામ ભારતની જનતા એવી જનજાતિ કે જેનું ખૂબ મહત્ત્વનું યોગદાન પ્રકૃતિને બચાવવામાં જળ જમીન અને જંગલને બચાવવામાં રહ્યું છે એને અનેરું સ્થાન આપ્યું છે